ઓહો વિજયભાઈ, અલ્યા ઘેર આવતા ને યાર, તમે ચા પાણી પીયાડતો.
એટલે કેટલી વાર કરી લે આવા આમ ઘેર આવું ને તો આખા ફળિયાવાળા જોવે એમ, એટલે બહાર જ રાખવાનું.
હા
આ વ્યાજનું કામ એવું છે, ખબર છે ને?
એ બી બરાબર છે વિજયભાઈ, હું તમારા પૈસા હાલ દે યાર.
કેર હાલે પણ
અરે છેલ્લું વ્યાજ પણ હું બે ત્રણ દિવસમાં કરી આલું તમને, અને બધું પતાવી દે.
અને મૂડી કેર હાલે.
અને મળે કંઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો મારા ભાઈ.
જો આ છેલ્લો વાયદો ને તો બધું ઢોર બોકડા બધું બાંધીને છોડીને લઈ આવો, બરાબર?
હા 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 વિજયભાઈ, હા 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 આવજો.
ચાલે ને? હા, નહીં તો છોડું નહીં આ વખત. હા.
મારો એક જ ભાઈબંધ એવો છે જે આ મોમરીનું કાવતરું કરીને પણ મને પૈસા આલશે. યુપીડાને ફોન કરવા દે, ઉભો રે. હલો યુપી,
ઘેર હુતેલો છું, બોલ.
હું તો છે એમ ને? અરે એક કોમ હતું યાર.
બોલ, કોમ બોલ.
અરે ભાઈ કંઈ કર નહીં યાર, મારે વ્યાજવાળો નથી ટકતો યાર.
પૈસા તો નહીં મળે હો દીપક, મારી જોડે નહીં મળે. તું યાર હુવા દે, હેરાન ના કર.
નહીં હાલે તું એમ ને?
ના ના, મારથી નહીં, તારે જે કરવું એ કર, તું છોડે નવરાનું મેં હોય.
સારું કંઈ વાંધો નહીં ભાઈ, નથી હાલે ચાલ. સારું ચાલ, તું પૈસા નહીં હાલે એમ ને બકા? હવે રે પેલું ત્રણસો રૂપિયા તે મોમેરું ખાઈ ગયેલો ને તું, તારા ડોહાન બધી વાત કરું હવે, જોઈ લે તું હવે. તઈ હુઈ જ રહ્યો છે, હમણાં જઈને જ વાત કરું, બધા ભેંડા ફોડું.
ઓ બાબા.
ઓ કરશન કાકા, કેમ છો?
હો હો બેટા દીપક, મજા મજા, રામ રામ.
મજામ મજામ? રામ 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 રામ.
હે બેટા દીપલા, તો તો પછી યુપીડા હંગા તો જેલો કે હોંજે લગન में બેટા?
હું લગનમાં આ જેલો નું ત્યાર
હું વાત કરે, પણ મોમેરું હમેરું કલ્લુક નહીં હોંજે?
કલ્લુટ ને?
હેો એ તે નહીં, મારા પેલા ઘોડા જેવા એ પેલા યુપીડા એ કલ્લુક નહીં.
હા હા કરશન કાકા, હું એ જ કહેવા આવ્યો છું તમને. હવે તમે મુદ્દાની વાત કરી.
તો આ ઘણી કે નહીં હું ગોળ ગોળ વાત કરે, કેવા આવેલો કે ને
અરે વાત સાંભળો મારી, એ તમે મોમેરું આલ્યું ને એ પાર ઓમ પૂરું.
ઓમ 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 હું બેટા,
અરે પાર ઓમ પતાવી નાખ્યું એમ.
એટલે પવરી જો
પવરી ગયો એટલે મારી વાત સાંભળો, તમારો છોરો ઈપીડો એક એક છોરી જોડે સેટિંગ છે અને એને બસો નવ્વાણુંનું આખું રિચાર્જ કરેલું. કેટલાનું? બસો નવ્વાણું. એટલે તમે સમજો તમારું મોમેરું પવરી જો.
ઘેર, આ ઘેર તેલ લાવવાના પૈસા નથી.
અને અને બધી વાત છોડો, માથા કહેતા નહીં એવું કે મેં કીધું એમ. હું તો આ લોટ દડાવવા આવેલો તો કહેવા આવ્યો, મેં મોમેરું કરીને આવ્યો, મારું નામ લખાઈને આવ્યો મારા ડોહાનું.
અલ્યા અલ્યા હું અહીં ચાયડા ગીરવે મેલું હા તો આપને તપું, અને મારો હારો એ આવા ધંધા કરતો ફરે, આ ઘેર તેલ લાવવાના પૈસા નથી.
ત્યાર આ તમારી બધું બુદ્ધિ
હવે તું બપોરે નહીં મોને પેલા બાજુવાળા ઘેરથી લોટ લાવેલા,
એ બધું મારા નહીં આવે. મારે ખરા મારે લોટ દળવા આવેલો છો, ઘેર અકળાશે હું જુ. અને તમે તમારા છોરાને જે કરો તે હડો આવજો.
આજે એને નહીં છોડું. એનું પિક્ચર આજે પૂરું. મોમેરા એમ વાપરતો હેડે.
એમને બધા મારા મોમેરા પવરી જાય તો પછી કાલ ઉઠીને એને ઘોડાને પહેણાવવાનો, પાટલે બેહાડવાનો, આમ ખોબો ધરીને બેસી જશે અને મોમેરું નહીં થાય તો મારે શું કરવાનું? આ બીજા બે એક વાળા છે એ વેચવા પડશે. યુપીડા, ઓ યુપીડા, ઓ યુપીડા,
આવો. અરે બૂમો માર માર કર, લગ્નમાં મારે જવાનું ને બધી હુવાય નથી દેતા તમે.
બેટા હજુ લાગે ઘણો ઉજાગરો છે તાર તેમ તો બધું.
અરે તો તો મોમેરે જ ચાર વાગે બેઠા ને કોઈ ચાર વાગે બે વહેલું બે પતાવવા જોઈએ. અરે યાર,
બેટા સમાજ જે કરે એ આપણે સમાજથી મોટા નથી.
હા બરાબર છે, પણ
હા સારું બેટા, બધું છોડ અને મોમેરો પેલો હોંજ વાળું શું કર્યું મને કેમ?
હોજ વાળું મોમેરું કરીને તમારું નામ લખાઈ દીધું, પછી અમે શું શું કરવાનું?
મને થોડો થોડો શક છે તારી પર, થોડો થોડો શક છે.
એટલે તમે શક કરો ના, મોમેરા મારે કરવાના ને અંદર મારે વેઠવાની, લગ્ન હું જોઉં, ફળિયાનું હું હાસું, સમાજનું હાસું, શક કરો તો તમે જજો.
હા એટલે તારે પહેણવાનું નથી.
ના તમે જજો ને.
બેસી જાની હમણાં એક લબુસોની મેલે. તું હમણાં ઘોડે બેહવાનો કે હું બેહવાનો?
હા એ તો છે પણ
ત્યાં તો કે બાપા ઓલા છત્રાવાળા મંગાવ, બાપા ઓલા ઘોડા મંગાવ, મંગાવવા પડશે.
હા નહીં મેં હા તો મંગાવવા પડશે ને.
ત્યાં મોમેરા પછી જાય છે કઈ બધા?
તો મોમેરું કરલું એ મેં હું જે તો કર્યું તમારું નામ લખાઈને.
સાચું બોલજો છોરા, હજુ બી પૂછું.
હા તો લગ્નમાં જેલો ડીજે કૂદેલો મોમેરું ભૂલી જેલો રે.
હે એટલે હું પાછો બોલ, પાછો બોલ.
લગ્નમાં જેલો ડીજે કૂદેલો મોમેરું કરી દીધેલું રે.
હમણાં તું બોલ્યો મોમેરું ભૂલી ગયેલો.
ના ના કરલો. અરે ભૂલે દીપક, હું કોણ? હું મેં કરલું મોમેરું.
એટલે દીપક ભૂલે એમ?
હા
એટલે મને હમણાં દીપક આ બોલો આમ ફરતો જઈને કહેતો કે તમારો છોરો એમ
હા એટલે હું પણ
પવરી ગયો એમ કેતો એમ મોમેરું.
હું એ તો ચોર છે, એને કણ મારે બસો રૂપિયા લેવાના ને, એટલે તમને જે તે વાતો ભીડવી જોશે. પેલો દીપક એ તો ચોર છે. મેં બસો રૂપિયા આલા એકદમ તે મોંઘતેલો ને, એટલે તમને એમ કરતો હશે. હો જે
લગન મેં જાજે ડીજે કૂદજે હંગાત હંગાત મોમેરું લખાવી દીજે.
જે
પછી છોરીઓના રિચાર્જ કરવા પૈસા નથી આલ્યા મેં તને. હે છોરીઓના રિચાર્જ બસો નવ્વાણું નવ્વાણું વાળા રિચાર્જ.
કો કો કરી આલી મેં
હે હજુ તો કો સાચું બોલી જા, સાચું બોલી જા, સાચું બોલી
નથી કરી મેં મોમેરું.
મામેરું કરલું એ.
રિચાર્જ કરાવેલું કે છોરીઓને? હે છોની રે, છોની રે, છોની રે, આવા
રિચાર્જ કરી મામેરું કરલું એ.
સાચું બોલ.
હા, મામેરું કરલું, નામ લખાયેલું.
હમણાં હમણાં તારી જીભ આમ લપસી, તારી જીભ લપસી. મોમેરું કરેલું કે રિચાર્જ કરેલું બોલ જોઈ.
મામેરું કરલું
આવા મારા કેટલા મોમેરા ખાઈ જો તું છોરીઓને આવા ધંધા.
નથી ખાધા.
તને રિચાર્જ કરવા આલું, રિચાર્જ કરવા આલું.
મામેરું
હે મોમેરો જતી રે, ઊભી રે, હે ઊભી રે, હે હે મોમેરા કરવા આલા, મોમેરા કરવા આલા, રિચાર્જો કરવા આલું. ઉભા રે, ઉભા રે, મારા નોના હારા ઉભા રે, ઉભા રે, દંડો લાવું તારી હારું.
મામેરું કરલું એ.
ઉભા રે, દંડો લઈને આવું, દંડો લઈને આવું, ઉભા રે, ઉભા રે, દંડો લાવું રે. રે મારા છોરા નાહે કઈ, નાહે કઈ રે. અરે ઘેરે જ આવું છું રે, આજ તારા બેડા ફાડી નાખું રે. રે ઘેર આવું હો બેટા. રે તું ઊભી રે, નાહે કઈ, ઊભી રે રે, આવી જો, તારા બેડા આજે ફાટવાના છે રે તું.